એક તો આ જિંદગી ઓછી મળી, એમાં જીવનની ખામોશી મળી. એક તો આ જિંદગી ઓછી મળી, એમાં જીવનની ખામોશી મળી. ક્યાંક અમને વાર લાગી પહોંચતા, ક્યાંક અમને વાર લાગી પહોંચતા, ક્યાંક અમને બાતમી ખોટી મળી. ક્યાંક અમને વાર લાગી પહોંચતા, ક્યાંક અમને બાતમી ખોટી મળી. એનું દિલ પથ્થર હશે નહોતી ખબર, એનું દિલ પથ્થર હશે નહોતી ખબર, પણ હથેળી તો બહુ પોચી મળી, પણ હથેળી તો બહુ પોચી મળી. પ્યાસ મારી બુઝી તે ના બુઝી, પ્યાસ મારી બુઝી તે ના બુઝી, આ નદી તો તીસરી ચોથી મળી, આ નદી તો તીસરી ચોથી મળી. ક્યાંક અમને ગમતો ચહેરો ના મળ્યો, ક્યાંક અમને ગમતો ચહેરો ના મળ્યો, ક્યાંક તારી કાર્બન કોપી મળી. ક્યાંક અમને ગમતો ચહેરો ન મળ્યો, ક્યાંક તારી કાર્બન કોપી મળી. નીકળ્યો તો માણસોને શોધવા, નીકળ્યો તો માણસોને શોધવા, દાઢી ચોટીને તિલક ટોપી મળી, દાઢી ચોટીને તિલક ટોપી મળી. હું ખલીલ એવા સમયમાં છું હવે, હું ખલીલ એવા સમયમાં છું હવે, જ્યાં સદી કરતાંય ક્ષણ મોટી મળી, જ્યાં સદી કરતાં ક્ષણ મોટી મળી. આવા પદ્મ શ્રી ખલીલ સાહેબની ચોથી પુણ્યતિથિ નિમિત્તે એમને શબ્દાંજલી.